પાણીની તો બહુ તકલીફ પડે છે ને પાણી મળતું નથી ને પાણી વગર અમારે શું કરવાનું ત્રાળ ભરવા જાય છે પાણી ટેન્કરના બારસો રૂપિયા છે ને ગરીબ માણસ છે

દ્રશ્યો જોવા મળે છે મારી પાછા દ્રશ્યો બતાવવા માંગીશ કે એક બાજુ તંત્ર દ્વારા હર ઘર નલસે જલ યોજના થકી ઠેર ઠેર ગ્રામ્ય વિસ્તારોમાં બોર સંપ સમગ્ર બાબતની તૈયારીઓ તો કરી પરંતુ આ જે સંપ આપણે દ્રશ્યની અંદર દેખાય છે તે ગાડી પાણી ના પહોંચવાના કારણે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગાડી પાણી નથી પહોંચતું ને મહિલાઓને ખેતરો ખૂંદવાનો વારો આવે છે અંદર મોટર ગયા હોવાના કારણે પાણી નથી તો અંદર પાણી ના પહોંચવાના કારણે મહિલાઓને રજડપાડ કરવાનો વારો આવે છે દ્રશ્યો જોઈ શકાય છે કે વર્ષો જૂની જે પાણીની પાઇપલાઈનો નાખેલી છે તે કાટ ખાઈ ગઈ છે એટલે કહી શકાય કે તેના જ કારણે આ સંપની અંદર પાણી નથી પહોંચતું ને સાતલપુર રાધનપુર સમી સંખેશ્વરના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગાડી મહિલાઓને એક એક બેડા માટે રજડપાળ કરવા નો વારો છે ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ક્યારે પાણી પહોંચે છે અને ક્યારે લોકોને પાણીની પીડામાંથી રાહત મળે છે તે જોવાનું રહ્યું ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ